સ્વચ્છ સર્વેક્ષણ 2024. rajkot મહાનગરપાલિકા દ્વારા ત્રણેય ઝોનલ ઓફિસે RRR centre ખાતે ગરીબ લોકો માટેની વિવિધ ચીજ વસ્તુઓનું દાન કરતા અધિકારીઓ, કર્મચારીઓ. સ્વાંતઃ સુખાય એટલે કે બીજાના સુખે સુખી થવાનો જે પરમ આનંદ વ્યક્તિને પ્રાપ્ત થાય છે તે અવર્ણનીય હોય છે. સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત rajkot મહાનગરપાલિકા દ્વારા આવા ઉમદા આશય સાથે શહેરમાં કુલ 5 સ્થળોએ RRR કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. આ અભિયાનમાં rajkot મહાનગરપાલિકાના તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ પણ સામેલ થઈ આ ઉમદા પ્રવૃત્તિમાં પોતાનું યથોચિત યોગદાન આપે તેવા હેતુ સાથે rajkot મહાનગરપાલિકાની ત્રણેય ઝોનલ કચેરીઓ ખાતે આગામી તારીખ 1/5/2024ના રોજ gujrat સ્થાપના દિવસે સવારે 10 વાગે RRR કેન્દ્ર ખોલવામાં આવ્યું, જેમાં અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ પોતાની પાસે રહેલ પુસ્તકો, રમકડાઓ, કપડાઓ, બૂટ જેવી ચીજ વસ્તુઓનું સામાજિક સેવાકીય કાર્ય માટે દાન કરી પોતપોતાની નૈતિક સામાજિક ફરજ નિભાવી હતી. વિશેષમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે દ્વારા પુસ્તકોનું યોગદાન આપવામાં આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.